મલેક બાવા કોમ્પ્લેક્સની ગેલેરી તૂટી પડવા મામલે મનપાની મંજૂરી મેળવી જર્જરિત ભાગ ઉતારવાની કામગીરી કરાઈ. સુરત સૈયદપુરા વિસ્તારમાં આવેલા મલેક બાવા કોમ્પ્લેક્સના પહેલા માળની ગેલેરીનો એક ભાગ તૂટી પડવાની ઘટનામાં સુરત મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી રૂપે કોમ્પ્લેક્સને સીલ કરી દેવામાં આવ્યું હતું. રહેવાસીઓએ સ્ટ્રક્ચર નિષ્ણાંતો પાસેથી લેખિત અભિપ્રાય મેળવી આ જર્જરિત ભાગ ઉતારવા પાલિકા પાસે મંજૂરી માંગી હતી. સૈયદપુરા પમ્પિંગ વિસ્તારમાં ગત તારીખ 5/6/2025ના રોજ સવારે 11 વાગ્યાના અરસામાં મલેક બાવા કોમ્પ્લેક્સની જર્જરિત ગેલેરીનો ભાગ તૂટી પડ્યો હતો, જે ઘટનામાં સુરત મનપાએ લાલગેટ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને પાલિકા દ્વારા ઇમારતને સીલ કરી દેવામાં આવી હતી. બિલ્ડિંગના રહેવાસીઓએ સ્ટ્રક્ચરલ નિષ્ણાંતો પાસે તપાસ કરાવી લેખિત અભિપ્રાય મેળવી મ્યુનિસિપલ કમિશનર અને લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે રજૂ કર્યો હતો. અભિપ્રાયમાં જણાવાયું હતું કે એકમાત્ર સ્લેબ જર્જરિત હાલતમાં છે, જેને દૂર કરવા પાલિકા પાસે મંજૂરી માંગી હતી. આ અભિપ્રાયના આધારે સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત સ્લેબ હટાવવાની મંજૂરી આપવામાં આવી હતી અને આસપાસ તેમજ રાહદારીઓને કોઈપણ પ્રકારનો અવરોધ ન થાય તેનું ધ્યાન રાખી જર્જરિત ભાગ ઉતારવાની કામગીરી ચાલી રહી હતી. ત્યારે પડોશમાં રહેતા કેટલાક લોકોએ પોલીસને ખોટી માહિતી આપી પોલીસ બોલાવી કામગીરી બંધ કરી હોવાના આક્ષેપ કર્યા હતા. વધુમાં મિલકતના રહેવાસીઓએ કહ્યું, પરવાનગી બાદ જ કામગીરી ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.